વાપી તાલુકા સ્થિત આવેલા બલીઠાના જૂના ગામમાં અજગર પકડાયો હતો. બલીઠાના જૂના ગામના રહેવાસી વાડામાં ઘાસ કાપતા સમયે અજગર નજરે પડ્યો હતો, જેથી તેમણે સંજય પવારને આ અંગે જાણ કરી, જેથી સંજય પવાર સ્થળ પર પહોંચી ગયા હતા અને અજગરનું સફળ રેસ્ક્યુ કર્યું હતું. આ અજગર અંદાજે 20થી 22 કિલો વજન ધરાવતો અને 8થી 8.5 ફૂટની લંબાઈ હોવાનું અંદાજિત તેમણે જણાવ્યું હતું. સંજય પવારે જણાવ્યું કે ગામના યુવાનોના સહકાર હોવાને કારણે અજગર પકડવામાં તેમણે મદદ કરી. આ અજગરને વાપીના વન વિભાગમાં રિફિલ કરવામાં આવશે એવું સંજય પવારે જણાવ્યું હતું.
આશીષભાઈનો ફોન હતો કે સંજય, મારી ઘર પાસે બહુ મોટો અજગર છે, કે વાડામાં ઘાસ કાપતા અને એ લોકો જે શાકભાજી રોપેલી તો જોવામાં આવે કે અજગર છે, ફૂલ સાઈઝનો અજગર અને આને કંઈ ખાધેલું છે. આ 20થી 22 કિલો વજન છે અને 8થી 8.5 ફૂટનો લાંબો છે. વાપી, સંજય પવાર. બીજું કે ગામના છોકરાઓ પકડવા માટે મદદ કરી આ ફૂલ સાઈઝના અજગર માટે. હવે એને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી અને રિલીઝ કરી દેવામાં આવશે. વાપી, સંજય પવાર.